બે મિનિટ આપશો દીપકભાઈ? નમસ્કાર. આપણી સાથે કચ્છ મિત્રના બીજા પૈડા, હમણાં જ આપણે મુકેશભાઈ કહ્યું પ્રમાણે બીજા પૈડા કચ્છ મિત્રના તંત્રી શ્રી પોતે હાજર છે દીપકભાઈ. દીપકભાઈ, કચ્છ મિત્ર વિશે એક વાત અત્યારે ખાસ પૂછવી પડે કે અત્યારે તો આ બધી ઝાકઝમાળ દેખાય છે, ઉપર કોર્પોરેટ જેવી હોસ્પિટલ, કોર્પોરેટ જેવી ઓફિસ બની ગઈ છે અને બહુ જ સરસ એવી આમ જગ્યા છે. તો આ છાપા સાથે તમે કેટલા વર્ષથી જોડાયેલા છો?
હું લગભગ પાંત્રીસ વર્ષ.
પાંત્રીસ વર્ષથી જોડાયેલા છો આપ. તો આપને પહેલાં પેલો સવાલ એ પૂછવાનો છે કે આપ જ્યારે જોડાયા ત્યારે ઓફિસ કેવી હતી?
કચ્છ મિત્રની યાત્રામાં તો એકચ્યુઅલી આ ચોથી ચોથું બિલ્ડિંગ છે, પણ હું હા હું જોડાણું ત્યારે અઠ્યાસી ઓગણીસો અઠ્યાસીનું વર્ષ અને કેમ્પમાં ઓફિસ હતી અને બહુ જૂનું બિલ્ડિંગ અને પગથિયે ચડી પછી જૂની સ્ટાઇલનો દાદરો અને અલગ અલગ વિભાગો પણ જે આમ ઉપર નીચે પગથિયા, પછી જમણી બાજુ અંદર વ્યવસ્થા વિભાગ આવે અને ડાબી બાજુ અંદર ઉતરી અને કમ્પોઝ વિભાગ અને તંત્રી વિભાગ.
ચોથું બિલ્ડિંગ છે. જી જી.
અને ત્યારે નેહલભાઈ ફેસિલિટી આજે તો બધા અમે એસી ચેમ્બર, એસી ટેબલ્સ બધા માટે સ્ટાફ માટે છે, પણ અમે એ જમાનામાં એવું હતું કે સ્ટાફ લિમિટેડ અને શરૂઆતમાં તો અમે પસ્તીના જે ઢગલા હોય ને ન્યૂઝપ્રિન્ટના, એના ઉપર બેસીને અમે કામ કરતા.
વસ્તીના ઢગલા ઉપર, એટલે એ જ ખુરશી હતી તમારી?
જી હા, એ થોડોક સમય, કારણ કે અમે અમે
એ જ ખુરશી હતી. અને અત્યારે આ વિઝિટર્સ માટે પણ આવી સરસ ચેર છે, સોફા છે, બધું છે, જ્યારે ત્યારે તો સ્ટાફ માટે પણ છાપાનો ઢગલો હતો.
હા જી જી
બરાબર. તો ત્યાંથી માંડીને આજ સુધીની સફર આ છાપાએ કરી છે.
યસ.
આપના મત પ્રમાણે આ છાપા માટે સૌથી વધારે અગત્યનો મુદ્દો, અગત્યની વાત અત્યાર સુધી કઈ રહી હશે?
મારો અનુભવ, મારો એઝ એ પત્રકાર તરીકે અનુભવ, તંત્રી તરીકેનો અનુભવ અને લોકો સાથેની જે નિસ્બત છે એનો અનુભવ હું કહું તો કચ્છ મિત્ર માટે સૌથી વધુ મહત્ત્વની વસ્તુ છે કચ્છીયત અને કચ્છનું હિત અને અમારી વિશ્વસનીયતા. આ બંને અરસપરસ વસ્તુ જોડાયેલી છે. અને આજે કચ્છ મિત્રની અઠ્ઠોતેર વર્ષની યાત્રા પૂરી થઈ અને આટલા બધા પડકારો, આટલી બધી હરીફાઈ, એના વચ્ચે વાચકોના મનમાં કચ્છ મિત્રનું સ્થાન અડગ છે. જેમ આમ કહેવાય ને, અમિતાભ બચ્ચન એકથી દસ સુધી કહેવાય અને બાકી દસથી શરૂ થાય. કચ્છ મિત્ર આજે પણ એમ છે કે જી.
બરાબર બરાબર. જી દીપકભાઈ, એવું જોવામાં આવે છે, આપણે સ્પર્ધાની વાત કરીએ એટલે કે જે લોકો પણ કચ્છમાં છાપાઓ લે છે એ લોકો કદાચ જે નવા છાપાઓ આવ્યા એ તો લે જ છે, પણ દરેક ઘરમાં કચ્છ મિત્ર તો જોઈએ જ. હવે આનું શું કારણ છે?
એનું કારણ કદાચ હું એમ માનું છું કે કચ્છ મિત્ર લોકોની નાળમાં ઘૂસી ગયેલું છે અને કચ્છ મિત્રની જે સ્ટાઇલ છે, અમારું જે જાતનું રિપોર્ટિંગ છે, અમે કોઈ વિસ્તાર હોય કે કોઈ લોકો હોય એની સાથેની વાત કરીએ તો અમે એની સાથેનું એક અમારા લખાણમાં કે અમારો જે અમે જે આઉટકમ અમારું જે હોય છે એમાં એક શું શબ્દ કહેવાય કે એક તારતમ્ય સધાઈ ગયેલું છે. એટલે કચ્છી કચ્છ મિત્ર ઓળખે છે કે કયા વિસ્તારના કોણ લોકો છે, કોને કેટલું ઇમ્પોર્ટન્ટ અપાય, કયો મુદ્દો અગત્યનો છે, અને એ જાતનું રિપોર્ટિંગ અમે આપીએ છીએ. કોઈ પણ એક્ઝેગરેશન નહીં, વધુ પડતું નહીં, અને જ્યારે જરૂર લાગે ત્યારે અમે કોઈ માટે લખવાની સાડાવાળી પર રાખીએ છીએ.
બરાબર. ખાસ છેલ્લો સવાલ એ કરવાનો થાય કે આટલા વર્ષ પત્યા, હજી ઘણા વર્ષ આવવાના બાકી છે અને આપણે જોઈએ છીએ પ્રમાણે દીપકભાઈને પણ હજી ઘણા વર્ષ આવવાના બાકી છે, તો ખાસ એ પૂછવું પડે કે કચ્છ મિત્રના ભવિષ્યને આપ કેવી રીતે જુઓ છો?
બહુ સારો ને જરૂરી સવાલ છે. આજે એક એક એવો માહોલ છે કે પ્રિન્ટ મીડિયા હવે કદાચ એમના ઓટના દિવસો છે, પણ હમણાં થોડા દિવસ પહેલાં જ એક સિનિયર પત્રકાર અમદાવાદથી આવ્યા હતા અને મારે વાત થતી હોય અને મારો અનુભવ, હું એમ માનું છું કે કદાચ કચ્છ મિત્ર માટે હજી લાંબી લાંબુ ભવિષ્ય છે, કારણ કે જે રીતે કચ્છ મિત્ર વગર કચ્છના લોકોને ચાલતું નથી. કચ્છના એક એક ઘરમાં, એક એક ગામડામાં જાય છે અને કચ્છ મિત્રને વર્ષોના વર્ષો વાંધો નહીં આવે. પણ એની સાથે એ પણ એટલું જરૂરી છે કે કચ્છ મિત્ર પણ હવે ડિજિટલ પ્લેટફોર્મમાં, કારણ કે આજના યંગ પેઢી, યંગ જનરેશન છે, એને પ્રિન્ટ મીડિયા હાથમાં પેપર લઈ રોજ સવારે વાંચવું એ ટેવ એમને બહુ ઓછી ટેવ છે, બહુ ઓછાને ટેવ હશે. એ લોકોને મોબાઈલમાં બધું જોઈએ છે. તો ડિજિટલ પ્લેટફોર્મ ઉપર ઇન્સ્ટાગ્રામ છે, ફેસબુક છે, કચ્છ મિત્ર અમારું યુટ્યુબ છે, અમે એક પોડકાસ્ટ ચેનલ પર ચલાવીએ છીએ. આ રીતે કચ્છ મિત્ર નવા ક્લેવરમાં મુલકના મેકઓવર જેમ કચ્છ બદલાવ છે, કચ્છ મિત્ર પણ હવે બદલાઈ રહ્યું છે.
બરાબર. સૌથી પહેલા તો આપણે પેલા બીબાથી કચ્છ મિત્ર છપાતું, પછી ઓફસેટ આવ્યું, પછી કદાચ એથી આગળની ટેકનોલોજી આવી હશે, પછી કલર થયું.
જી જી હા
બધા આ બધો જ જે ફેરફાર છે કચ્છની જનતાએ જોયેલો છે અને હવે કચ્છ મિત્ર આવી રહ્યું છે ડિજિટલ સ્વરૂપે, એટલે કે અલગ જ કલેવરમાં.
જી.
તો આ કલેવરમાં જે તમને ગમતી હોય સૌથી સારામાં સારી વસ્તુ તમને કઈ દેખાય છે? તમને કયું તમારું આ ડિજિટલ પ્લેટફોર્મમાં તમે કઈ વસ્તુને પસંદ કરો છો?
મને ગમે એ વસ્તુ છે કે કચ્છ મિત્ર જે કોઈ પણ ન્યૂઝ, આજે કચ્છ મિત્ર શું કામ ચાલે છે કે વિશ્વસનીયતા છે. અને અમને અમારો અનુભવ છે કે કોઈ ઘટના બને તો ઘણા બધા લોકો એ ન્યૂઝને, આજે તો બધા બધા પત્રકાર છે પોતાની રીતે, આજે બધા સેલ્ફ મેડ પત્રકારો છે, પણ કચ્છ મિત્રની પોસ્ટ જે હોય છે એને લોકો વધુ બિલીવ કરે છે. અને ગંભીર પત્રકાર ગ્રુપો છે એમાં પણ કચ્છ મિત્રની પોસ્ટ આવે એના ઉપર એમ લાગે ને આ વાત સાચી લાગે છે, એ એમ સૌથી વધુ ગમતી અથવા સંતોષ આપતી વાત છે.
તો ડિજિટલ પ્લેટફોર્મ ઉપર પણ તમે એ જ વાતને વળગી રહેશો?
જી, ચોક્કસ.
જી, બહુ સરસ. Thank you so much દીપકભાઈ, આપે આટલો વખત આપ્યો. ઊભા ઊભા જ આપણે અમે તમને પકડી લીધા. Thank you so much. G.